તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે વીસ અગિયાર બે હજાર પચીસને વાર છે ગુરુવાર. ગુરુવારના રોજ તમને ફરી લસણમાં લઈને આવ્યો છે અને આજની હરાજીનું કામકાજ તમને કહી દઉં તો છાપરા નંબર દસમાં પિલર નંબર અઠ્યાવીસથી ચાલુ કરેલ છે. જોઈ શકો છો તમે, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, એક લાઈન હાલી ગઈ છે હરાજી. તો ચાલો હવે આજે જાણીએ કે આજે કેવા રહ્યા છે લસણના બજાર. તો આવક તો એક છાપરું થઈ છે, આ નવમું છાપરું આખું ભરાઈ ગયું છે અને હાલ આવકનું કામકાજ ગોડાઉન સાઈડ લાઈનું ન્યાય આવક ચાલુ છે. અત્યારે લસણની આવક ચાલુ જ છે ચોવીસ કલાક. તો જોઈ શકો છો લેવાલી પણ સારા એવા જોવા મળ્યા છે. જોઈ શકો છો તમે, હરાજીનું કામકાજ આ બાજુ ચાલુ છે. તો ચાલો હવે જાણીએ આજના કે કેવા રહ્યા છે લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ હરાજીમાં જઈને કે આજની કેવી રહી છે લસણની બજાર. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો. જોઈ લો, એમપીનો મીડિયમ ક્વોલિટી માલ છે. જોઈ લો, એક હજારના પંચાણુંમાં વેચાણો છે. એક હજારના પંચાણુંમાં માલ કડક છે, મીડિયમ છે, પડદાવાળો માલ છે. એક હજારના પંચાણુંમાં વેચાણો છે, એક હજારના પંચાણું, વીસ કિલોનો ભાવ. देखिए एमपी का माल है, मीडियम क्वालिटी में है। एक हजार पंचानवे रुपये में बिका है, बीस किलो का रेट एक हजार पंचानवे रुपये बीस किलो का रेट। तो देखिए देसी माल है, ये भी देखो बड़ी साइज वाला है, क्विट माल है, पीलापन आ गया। देखिए वजन में काफ़ी बढ़िया माल है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ एक हज़ार पचपन रुपये में बिका है, एक हज़ार पचपन रुपये बीस किलो का रेट। જોઈ લો દેશી મોટી કડીનો માલ છે, ફૂટ માલ છે, વજનમાં કાફી વજન સારો છે. એક હજારના પંચાવન રૂપિયામાં વેચાણો વીસ કિલોનો ભાવ એક હજારના પંચાવન રૂપિયા. જોઈ લ્યો, આ દેશી મીડિયમ ક્વોલિટી હોય, ઝીણા મોટું બે હારે છે. જોઈ શકો છો તમે, સહેજ પીળું પડી ગયું છે. આના ભાવની વાત કરું તો છસો ને એકાસી રૂપિયામાં વેચાણું છે, છસો એકાસી વીસ કિલોનો ભાવ. देखिए देसी माल है, छोटा बड़ा दोनों साथ में ही है। छः सौ इक्यासी रुपये में बीस किलो का रेट इसका हुआ। આ દેશી માલો સાઈઝ વાળો માલ છે, ઝીણા મોટું આમાંય ભેગું જ છે, પણ લાઇટમાં કાંઈ ઘટે નહીં એવી લાઇટમાં ફૂલ લાઇટ વાળું. આઠસો ને એકોતેર રૂપિયામાં વેચાણું, આઠસો એકોતેર રૂપિયા વીસ કિલોનો ભાવ. देखिए देसी माल है, छोटा बड़ा साइज में सब साथ में ही है, लाइट में काफ़ी बढ़िया माल है। और इसका रेट आपको बता तो आठ सौ इकहत्तर रुपये में बिका है, बीस किलो का रेट आठ सौ इकहत्तर। તો હાલો દોસ્તો, હવે અત્યારે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. હવે તમે જોઈ શકો છો તોલના કામકાજ પણ પૂરા થઈ ગયા છે હવે. અને બજારની વાત તમને કરી દઉં તો બજારું કાલ જેવી જ આજે પણ જોવા મળી છે. બજારોમાં જાજો વધઘટ જોવા મળ્યો નથી આજે.
તો પાંચસો રૂપિયાથી લઈને એક હજાર પચાસ લગીના ભાવ આજ લસણમાં જોવા મળ્યા છે. અને આ સાઈડમાં તમને પાછો આજે પણ સ્ક્રીનશોટ નાખી દઉં છું, તો તમે તેમાં જોઈ શકશો કે યાર્ડની તમામ જન્સીના ઊંચા નીચા ભાવ તેમાં તમને જોવા મળી જશે. તો વીડિયો સ્ટોપ કરીને પણ તમે જોઈ શકશો સ્ક્રીનશોટમાં. અને હાલ આવકની વાત કરું તો લસણની આવક ગોડાઉન સાઈડ નીચે આ બાજુ ચાલુ છે, ત્યારબાદ નવા ડૂમમાં આવક ચાલુ રહેશે. તો ચાલો હવે અત્યારે તો આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી છે. વધુ વીડિયો સાથે આપણે કાલે પાછા મળીશું. તો વીડિયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર કરજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો ત્યાં સુધી સૌને જય માતાજી.